ઓબીસી, એસટી, એસસી અને માઇનોરિટી તમામ સમાજોને નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. આજે ફેસબુકના લાઈવ માધ્યમથી વર્તમાન પેપર અને ટીવી ચેનલમાં ગુજરાતની અંદર, સિટીઓની અંદર ગરીબોના ઘર વિકાસના નામે પાડી નાખવામાં આવે છે, આડે ધડે ડેમોલિશન કરવામાં આવે છે. એ સરકારશ્રીને મારી વિનંતી છે કે માનનીય સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, હાઈકોર્ટનું જજમેન્ટ છે કે કોઈનું ઘર પાડ્યા પહેલા તેને રહેવા માટેની વિકલ્પ વ્યવસ્થા કરવી સરકારને જોઈએ, પછી એનું ઘર પાડવું જોઈએ. પરંતુ વર્તમાન સરકાર આવી શિયાળાની કડકડતી ઠંડીમાં ગરીબોના ઘર પાડીને ગરીબોને રોડ ઉપર લાવી રહી છે, એ ખરેખર માનવતાના મૂલ્યનું હનન થઈ રહ્યું છે, ગરીબોની મજાક થઈ રહી છે. જેને ઘર પાડી નાખવામાં આવે તે પરિવાર દરેક સમાજનો ગરીબ પરિવાર હોય છે, આર્થિક સ્થિતિ એમની નબળી હોય છે અને 40-40 વર્ષથી 50-50 વર્ષથી લોકો રહેતા હોય અને 50 વર્ષે સરકાર ઊંઘમાંથી જાગી અને બુલડોઝર, પોલીસ, પ્રશાસન, બહુમતીની તાકાત, જોખમી ઘર પાડી નાખવામાં આવે છે. એટલે ગુજરાત સરકારને હું સૌપ્રથમ વિનંતી કરું છું સમગ્ર ગુજરાતના ગરીબો વતીથી, ઝોપડપટ્ટીવાળા વતીથી, કે કોઈનું ઘર પાડ્યા પહેલા એના પરિવારને તમે રહેવાની વ્યવસ્થા કરી આપો, એક માનવતાના મૂલ્યનું જતન કરો. સત્યાના જોરમાં, સત્તાના પાવરમાં, બહુમતીના પાવરમાં આવા શિયાળાની ઢાઢમાં ગરીબોના ઘર પાડી દો એ વ્યાજબી નથી. અને સમગ્ર ગુજરાતમાં ચાલતા સામાજિક સંગઠનો, પ્રજાના હક અને અધિકાર માટે લડતા લોકો અને વિરોધ પક્ષ કોંગ્રેસ પાર્ટીને પણ વિનંતી કરું છું કે તમામ લોકો આ ગરીબોની દયા ખાઈ તેમના પ્રત્યે સહાનુભૂતિ રાખી અને આ સરકાર ગરીબોના ઘર ના પાડે, તેમની રહેવાની વ્યવસ્થા આપ્યા સિવાય એના માટે ઉગ્ર રજૂઆત કરો અને ગરીબોની વાત છો. બીજો અગત્યનો વિષય છે કે ગુજરાતની અંદર આગામી સમયની અંદર વિધાનસભાની ચૂંટણી જ્યારે આવે ત્યારે 27માં આવે કે 26માં આવે કે 25માં આવે કે 28માં આવે કે 29માં આવે, જ્યારે ચૂંટણી આવે ત્યારે આગામી ચૂંટણીની અંદર સંપૂર્ણ અમારો અભિગમ છે, સંપૂર્ણ અમારો મક્કમ નિર્ણય છે કે આગામી ઇલેક્શનની અંદર ઓબીસીમાં આવતી મોટી સમાજો, ઠાકોર સમાજ હોય, માલધારી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, કોળી સમાજ હોય, બારોટ સમાજ હોય, તેમજ ઓબીસીમાં જે કોઈ જાતિઓ આવતી હોય, એસસી સમાજની તમામ જાતિઓ, એસટી.